જાસૂદના ફૂલનો ઉપયોગ સ્વાસ્થ્યની સાથે સાથે સૌંદર્ય માટે પણ કરવામાં આવે છે. મોટાભાગે જાસૂદના ફૂલ લાલ રંગના હોય છે, પરંતુ આ સિવાય સફેદ, ગુલાબી અને પીળા રંગના પણ જાસૂદ જોવા મળે છે. આ ફૂલમાં રાઇબોફ્લેવિન, નિયાસિન આ જેવા તત્વોની સાથે વિટામિન સી પણ રહેલું છે. જાસૂદની ચા સ્વાસ્થ્ય માટે ખૂબ સારી કહી શકાય. ઘણા લોકો હાર્ટ ડિસીઝ અને બ્લડ પ્રેશરથી બચવા માટે જાસૂદના ફૂલની ચા પીતા હોય છે. જો કે એના માટે ડોક્ટરની સલાહ લેવી આવશ્યક છે. રિપોર્ટ્સ અનુસાર જાસૂદની ચાથી પીરિયડ્સનો ફ્લો સુધરે છે. જો કે પ્રેગ્નન્ટ મહિલાઓએ જાસૂદની ચાનું સેવન ન કરવું જોઈએ. આની ચા બ્રેન ટોનિક જેવી હોય છે. મેમરી લોસ અને પેનિક એટેક જેવી સમસ્યાઓમાં જાસૂદની ચાથી આરામ મળે છે. ખંજવાળ, સોજો, બળતરા આ જેવી જગ્યાઓ પર જાસૂદના ફૂલની પેસ્ટ બનાવીને લગાવવાથી આરામ મળે છે. આ ઉપરાંત પિમ્પલ્સની સમસ્યામાં પણ આ પેસ્ટનો ઉપયોગ કરવો આવશ્યક છે. આ સિવાય ખરતા વાળની સમસ્યા માટે પણ જાસૂદના ફૂલ ખૂબ ઉપયોગી છે. આવા જ માહિતીસભર અને રસપ્રદ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.